ભાઈ, દીકરી જોવા નથી આવ્યા, ડેમ ભરાતો હોય ભરો, નકર રાજીનામું આપી દો. અને આ જુવાનડાનો જે ઉત્સાહ છે ને એ મને એવું લાગે છે કે મારી ઉપર એકાદો કેસ ગમે તે દી અહીં કરાવવાનો. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે કે એક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ. પણ કે મતદારોને તો હું ખરેખર એવું માનીશ કે ગુજરાતમાં લગભગ ઘણા ખરા મતદારો સમજદાર થઈ ગયા છે, પણ જે દિવસે હાવણો ક્યારે પકડવો અને પરિવર્તન કેમ લાવવું એ ગુજરાતમાં માત્ર પાંચ વિધાનસભાઓમાં કોઈએ બતાવ્યું, એમાં પણ બોટાદના મતદારો. એટલે બોટાદના મતદારોનો તો આભાર માનીએ એટલો ઓછો છે કે એક ભૂલ અમારામાં થઈ કે અમે તમને માણસ આપવામાં ક્યાંક ભૂલ ખાઈ ગયા છીએ. પણ ભગવાન એમને સદબુદ્ધિ આપે, પણ ફરીવાર આવી ભૂલ નહીં થાય. ટકોરો મારે માણસ આવશે કે તમને એવું થાય છે ખાડો વર્ષો વયા ગયા, એક મજબૂત માણસ મળ્યો. પણ એક વાત દાવા સાથે કહું છું કે અહીંથી ચૂંટાયેલો માણસ આખા ગુજરાતમાં એના નામની ચર્ચા થતી હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપ સૌના સાથ સહકારથી આપનો ઉત્સાહ જ્યારથી વધ્યો છે, મને તો એવું જાણવા મળ્યું, મારી વાત સાચી હોય તો હા પાડજો, કે અહીંના ધારાસભ્ય એક્ટિવ હતા ત્યાં સુધી ટીમ અનએક્ટિવ હતી, મતદારો નિરાશ હતા. ધારાસભ્યએ જવાનું કીધું તો દરેક ગામમાં ઉત્સાહ વધી ગયો, એ કે હવે તો ચોંટી જ પડવાનું સાવણો લઈને. મારી વાત સાચી છે? અહીંયા ક્યાંક ને ક્યાંક આ બધાનો જે આજની સભામાં ઉત્સાહની સાથે આક્રોશ છે, જલ્દી બે હજાર સત્યાવીસ આવે ને કા પેટા ચૂંટણી આવે તો મત દઈ જ દેવા છે. પાળિયાદ ઠાકરના ચરણોમાં આજે જ્યારે પાળિયાદમાં જ સભા છે ત્યારે પ્રાર્થના કરતા મારા ખેડૂતો માટે, મજદૂરો માટે હાથ જોડીને પ્રાર્થના કરું છું, ઠાકર, જે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું રાજુ કરપડાએ જોયું છે, એ સપનું ઠાકર પૂરું કરાવો. જ્યારે જ્યારે આમ તો ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે ઘણી બધી વાતો થતી હોય છે, કોઈ જૂઠા વાયદા આપે, વચનો આપે. કોઈએ પંદર લાખ રૂપિયાના વચન આપ્યા હતા, કોઈએ કાળું નાણું પાછું લાવવાનું વચન પણ આપ્યું હતું, કોઈએ બે કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું, કોઈએ કાયમી ધોરણે ગોમા ડેમ ભરવાનું વચન આપ્યું હતું. પણ દર વર્ષે ગોમા ડેમ ભરવો હોય ત્યારે પુરવઠા મંત્રીના પગ પકડવા જવું પડે છે, દર વખતે ભાજપના નેતા મોટા કરવા પડે ત્યારે આ ગોમા ડેમ ભરાય. મારી વાત સાચી છે?
તો એવું ના થઈ શકે કાયમી નિરાકરણ આવે? પણ કાયમી નિરાકરણ એટલા માટે ભાજપના નેતાઓ નથી લાવતા કે જ્યારે ગોમા ડેમ ભરવાની વાત થાય ત્યારે તમારે ભાજપના નેતાને પકડવા જવું પડે, અને જ્યારે બે પાંચ આગેવાન જાય ત્યારે એવું કહેવામાં આવે કે હજી ફલાણા ભાઈ લઈ આવો, ફલાણા ભાઈ લઈ આવો. એટલે ભાઈ દીકરી જોવા નથી આવ્યા, ડેમ ભરાતો હોય ભરો, નકર રાજીનામું આપી દો. અને આ જુવાનડાનો જે ઉત્સાહ છે ને એ મને એવું લાગે છે કે મારી ઉપર એકાદો કેસ ગમે તે દી અહીં કરાવવાનો, કડદો બંધ કરાવવા આપણે તૈયારી કરી રાખો. આટલા યુવાનો મારી ભેગા આવે એટલે કડદો માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરાવી દેવાની જવાબદારી રાજુ કરપડા. જ્યારે હોય ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જાય. હવે હું આજથી બે વર્ષ પહેલા અહીંયા આવેલો, એ વખતે યાર્ડ બંધ કરાવેલું. મને પહેલા તો ભાઈઓના પરસોત્તમભાઈનો જ ફોન આવ્યો હતો, મને કે અમારે અહીંયા કડદો થાય. મેં કીધું આ ભંગારનો માલ વેચતા છે એના કડદો કહેતા છે, મને ખબર નહીં કે આ કડદો શું છે. એટલે મને કે અહીંયા અમારે કડદો બહુ થાય. મેં કીધું કરે કોણ? તો કે યાર્ડના સત્તાધીશો, યાર્ડમાં જે લોકો બેઠા છે. મેં કીધું કડદાવાળા જ કડદો કરે, ઈ કોનો કરતા છે? કડદો જ ઈ છે, તો આ કડદો કોનો કરે? પછી એને મને આખી વાત સમજાવીને મને શોખ થયો વાત જાણવાનો, એટલા માટે કે ન્યા અમારો જગતનો બાપ, મારા પરિવારનો સભ્ય ખેડૂત યાર્ડમાં લૂંટાતો હતો, એટલા માટે યાર્ડમાં આવ્યા. અને યાર્ડની અંદર આવ્યા, યાર્ડમાં આવ્યા ત્યારે એ વખતે મારી પાસે ટીમ નહોતી, એ વખતે મારી પાસે માણસો નહોતા, એ વખતે મારી પાસે સંગઠન નહોતું. તેમ છતાંય અડધો દિવસ ત્રણ ચાર કલાક યાર્ડ બંધ કરાવ્યું. પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી. ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી, કડદો ઓછો થવાનો ચાલુ થયો. આજે પાળિયાદ ઠાકરના સાનિધ્યમાં એની સાક્ષીએ કહું છું, આજ પણ રાજુ કરપડા દિવસને ભૂલ્યો નથી. કડદો બંધ કરાવશું, કરાવશું, કરાવશું કરતા જ્યારે પણ આપણા હાથમાં સત્તા આવશે, જ્યારે મજબૂત સંગઠન આવશે, ત્યારે મારે પણ જોવું છે કે એ વખતે જે નકુમ ડીવાયએસપી ને લાવી મારી ધરપકડ કરાવી અને જે આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવ્યો હતો, એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યા હોય એને કહીશું જગતના બાપ બનીને, ખેડૂત બનીને ફરીવાર ત્યાં આવવાના છીએ. આવતી સિઝનમાં આવીએ છીએ, અમે જોઈએ છીએ કડદો કરાવનારી તાકાત જાજી છે, પ્રશ્ન ભાજપના નેતાઓની તાકાત જાજી છે કે અમારા જગતના બાપની તાકાત વધારે છે. આ જોવા માટે જ અમારા આવવાના. ફ્લેટના ભાવ ખાઈ ગયા, ગામમાં જાય કે ગટર ખાઈ ગયા, મનરેગા કૌભાંડ કરી જાય છે, બાથરૂમ ખાઈ જાય છે, નાળે જાવ કે નાળું ખાઈ ગયા, ગંભીરા બ્રિજ જેવી જેવી દુર્ઘટના બને, સત્તર થી વધારે લોકોના મૃત્યુ થાય છે, યુવાનો નોકરીએ મોકલો તો ત્યાં પેપર ફૂટી જાય છે. તમે જાયશો તો જાયશો ક્યાં?
એક વખત મજબૂત સંગઠન બનાવી અને માત્ર બોટાદમાંથી નહીં, તમામ સીટો પરથી જડમૂળથી ઉખાડી નાખવાનો સમય આવી ગયો છે. અને સૌરાષ્ટ્રની એ તાકાત છે કે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક બે હજાર સત્યાવીસમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર આપશે. એમાં સૌથી પહેલી શરૂઆત ભાવનગરથી થવાની છે. આમે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગરથી જ થાય છે. તો દાવા સાથે એ વાત પણ કરી દઉં છું, ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવું એને રાખો, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશે આવનાર સમયમાં. આ ક્યારે આવશે? મારે ને તમારે બધાએ મહેનત કરવી પડશે. આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. જે કહેશે ખેડૂતોના દેણા માફી માટે હું લડીશ, તો માની લેજો કે આપણો છે. અને હું ડંકાની ચોટ પર કહું છું, ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે એમએસપી કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે તો હું રાજુ કરપડા મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને એને સમર્થન આપવા જઈશ ને જાહેરમાં આભાર માનીશ.